દીકરી માટે જાતિનો દાખલો ન મળતા એક પિતાએ હારીને પોતાનું જીવન ટૂંકાવી લીધું. જી હા, આ શોકિંગ ઘટના બની છે મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના રણકપુર ગામે, જ્યાં દીકરીને નોકરી માટે જાતિના દાખલાની જરૂર પડી હતી. ડામોર ઉદાભાઈએ દરેક પુરાવાઓ, કાગળિયાઓ આપવા છતાં પણ મામલતદાર કચેરી વારંવાર ધક્કા ખવડાવી રહી હતી. ધક્કા ખાવા છતાં પણ, તમામ પુરાવાઓ આપવા છતાં પણ અને ત્યાંથી વાયદો કર્યો છતાં પણ જાતિનો દાખલો અંગ્રેજીમાં ન મળતા પિતાએ જીવન ટૂંકાવી લીધું. પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. જીવન ટૂંકાવતા પહેલા એક ચિઠ્ઠી પણ મળી આવી, જેમાં તેમણે ઉલ્લેખ કર્યો છે કે નાયબ મામલતદાર અને મામલતદારના ત્રાસથી તેઓ આ પગલું ભરી રહ્યા છે. એક મહિનાથી સતત ધક્કા ખવડાવતા હોવાનો પરિવારજનો પણ આરોપ લગાવી રહ્યા છે.